આજે આપણે બનાવવાના છીએ ફરાળ માટે એકદમ પરફેક્ટ રાજગરાની પૂરી, ટેસ્ટી અને ઉપવાસ માટે એકદમ પરફેક્ટ. આ પૂરીઓ તમે ઉપવાસમાં પણ ખાઈ શકો અને ઉપવાસ ના હોય ત્યારે પણ ખાઈ શકો. બહુ જ ટેસ્ટી બનતી હોય છે. ચા સાથે પણ મજા આવે ખાવાની અને વ્રત ઉપવાસમાં બટાકાની સૂકી સબ્જી સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. બીજું કે ફક્ત દસ મિનિટમાં તૈયાર થઈ જાય, એટલે વધારે સમય પણ નહીં લે આ રેસીપી અને વધારે કોઈ ઝંઝટ પણ નથી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. પણ એ પહેલા તમે જો મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દો અને આ વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર પણ જરૂરથી કરી દેજો, જેથી આટલી સરસ અને સરળ રેસીપીઓ તમને મળતી રહે. તો સૌથી પહેલા મેં અહીં લીધેલા છે બાફેલા બટાકા. તો મેં અહીં બે થી ત્રણ મીડિયમ સાઈઝના બાફેલા બટાકા લીધેલા છે અને બાફેલા બટાકાનો જ્યુસ કરીશું આપણે. આ બાફેલા બટાકાથી પૂરીઓ એકદમ સોફ્ટ તો બનશે, પણ પૂરીઓનો ટેસ્ટ પણ એવો આવશે કે બેની જગ્યાએ તમે દસ પૂરીઓ ખાઈ જશો. તો આ બટાકાને આપણે મેશ કરી લેવાના. તો મેં અહીં બટાકાને ખૂબ જ સારી રીતે મેશ કરી દીધા છે. બટાકા મેશ થઈ જાય એટલે એમાં હું દોઢ કપ જેટલો રાજગરાનો લોટ એડ કરીશ. આ લોટને હું ચાળીને જ લઈશ, તો તમારે પણ લોટ ચાળીને જ લેવાનો છે. હવે આપણે લઈશું મીઠા લીમડાના પત્તા, લીલા મરચા ત્રણથી ચાર અને એક મુઠ્ઠી જેટલી તાજી કોથમીર. આને આપણે મિક્સીમાં ગ્રાઇન્ડ કરી લઈશું. આને આપણે ગ્રાઇન્ડિંગ જારમાં લઈશું. તો હું આને નાખી દઈશ ગ્રાઇન્ડિંગ જારમાં અને ગ્રાઇન્ડ કરી લઈશ અને આ જે પેસ્ટ બનશે એને આ લોટની અંદર આપણે એડ કરી દેવાની. તો આ મીઠા લીમડા, કોથમીર અને મરચાની પેસ્ટથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે રાજગરાની પૂરીમાં. અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી કાળા મરીનો પાવડર, ટેસ્ટ પ્રમાણે સિંધવ મીઠું, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી જીરું પાવડર અને બે થી ત્રણ ચમચી તેલ આપણે એડ કરી દઈશું. આ લોટને આપણે સારી રીતે બાંધી લઈશું. અહીં આપણે થોડું થોડું પાણી રેડતા જઈશું અને લોટને બાંધી લઈશું. થોડું નવસેકું પાણી હશે તો એ પાણીથી લોટ ખૂબ જ સરસ બંધાશે અને સોફ્ટ બંધાશે. ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં અને ખૂબ જ આસાનીથી આ પૂરીઓ બનીને તૈયાર થઈ જશે. બીજું કે આ લોટ આપણે ભાખરીનો લોટ બાંધીએ એવો રાખવાનો, મતલબ કે રોટલીનો આપણે જેવો લોટ બાંધીએ છીએ એવો નથી બાંધવાનો, પણ આપણે જે ભાખરી માટે લોટ બાંધીએ છીએ એ રીતનો લોટ બાંધવાનો છે. રાજગરાનો એકદમ સ્મૂથ લોટ મળતો હોય છે માર્કેટમાં, એ પણ તમે વાપરી શકો અને રાજગરાનો કરકરો લોટ પણ હોય તો એ પણ વાપરી શકાય, પણ ફાઇન પાવડર આવે એની પૂરીઓ ખૂબ જ સરસ બનતી હોય છે. રાજગરો પચવામાં હળવો અને શક્તિ આપનારો હોય છે, એટલે તમારે જો વ્રત ઉપવાસ ચાલતા હોય તો રાજગરાનો શીરો, પૂરી, રોટલી, થેપલા જેવી ઘણી આઈટમ તમે બનાવીને એન્જોય કરી શકો છો, જે તમારી એનર્જીને લો નહીં થવા દે. લોટ બંધાઈ જાય એટલે આપણે એક ચમચી તેલ નાખીને સારી રીતે ફરીથી ગુંદી લઈશું. તમે જોઈ શકો છો કે લોટ ખૂબ જ સરસ રીતે બંધાઈ ગયો છે. બસ આટલી કન્સિસ્ટન્સી વાળો આપણો લોટ તૈયાર થવો જોઈએ.
હવે આપણે જેવડી પૂરીઓ બનાવવી હોય એવડી સાઈઝના આપણે લુવા બનાવી દેવાના. લુવા બની જાય એટલે આપણે એક પોલિથીન લેવાની અને આ પોલિથીન એકદમ આપણે ક્લીન યુઝ કરીશું. આની પર હું થોડું તેલ લગાવીશ અને આ રીતે લુવા મૂકીને પાછું એની પર બીજી પોલિથીન મૂકીને વાટકી વડે દબાવી દઈશ એટલે પૂરીઓ બની જશે. તમને થશે કે આવું કેમ કર્યું, પણ રાજગરાનો લોટ વણવો થોડો કાઠો હોય છે, એટલે કે રાજગરાને તમે નોર્મલ રોટલીની જેમ નથી વણી શકતા. એ તરત જ પાટલી ઉપર ચોંટી જતો હોય છે, કરતા પછી તૂટી જતો હોય છે. એટલે આ રીતે તમે કરશો એટલે ખૂબ જ સરળતાથી પૂરીઓ તમારી થઈ જશે અને ઝટપટ અને કોઈ ઝંઝટ વિના બની જશે. છે ને બહુ જ સરળ અને આસાન રીત. બસ આવી નોર્મલ પૂરીઓની જેમ આપણે આકાર આપી દઈશું. એ જ રીતે બધી જ પૂરીઓ તમારે વાટકી વડે કરતા પછી કોઈ પ્લેટ વડે આ રીતે પાડી દેવાની. ચાલો ત્યારે આને ડીપ ફ્રાય કરી દઈએ. તેલ ગરમ થાય પછી જ આપણે પૂરીઓ તેલમાં નાખીશું, જેથી પૂરીઓ ખૂબ જ સરસ રીતે ડીપ ફ્રાય થઈને નીકળે. તો અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની નોબ આપણે સ્લો ટુ મીડિયમ રાખવાની. બહુ જ હાઈ ફ્લેમ પર આપણે ડીપ ફ્રાય નહીં કરીએ પૂરીઓને. બહુ જ હાઈ ફ્લેમ પર તમે પૂરીઓ બનાવવા જશો તો ઉપરથી વધારે પડતી ફ્રાય થઈ જશે અને અંદરથી કાચી રહી જશે, પછી જોઈએ એવો ટેસ્ટ નહીં આવે. એટલે થોડું પેશન્સથી કામ લેવાનું કોઈ પણ રેસીપીમાં. આ રીતે કણચાની હેલ્પથી એની ઉપર તેલ નાખશો તો પૂરીઓ સારી રીતે ફૂલશે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ પૂરીઓ આપણી બનીને બહાર નીકળી છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય. અને સાચે જ આ પૂરીઓ તો ચા સાથે તો મને ખૂબ જ પસંદ છે. આ પૂરીઓ સોસ કે ચટણી સાથે પણ ખૂબ જ સરસ ટેસ્ટ આપતી હોય છે. એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને ખૂબ જ ઓછા ટાઈમમાં બની જાય અને ઉપવાસ નહીં હોય એ લોકો પણ આ પતાવી દેશે. ખૂબ જ સરસ અને ટેસ્ટી અને સોફ્ટ રાજગરાની પૂરીઓને આ વ્રત ઉપવાસમાં જરૂરથી એન્જોય કરો. અને અમારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક જરૂરથી કરી દેજો. તમારો પ્રેમ અને સપોર્ટ આપવા માટે દિલથી ધન્યવાદ. Thank you so much for watching. Bye bye, take care. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે.